ભરૂચ એસ.ઓ.જી દ્વારા અઢાર હજાર એકસો નેવું કિલો ઘઉંના જથ્થા સાથે બે ઈસમોની ધરપકડ.
ભરૂચ એસ.ઓ.જી ટીમે પેટ્રોલિંગમાં હતી ત્યારે એએસઆઈ ગોવિંદરામ લક્ષ્મણરાવને મળેલી ચોક્કસ બાતમીના આધારે કાર્યવાહી કરવામાં આવી. વીજીવી સ્કૂલ પાછળથી અનાજનો જથ્થો એક ટાટા એલપીજી ગાડીમાં ભરી એબીસી ચોકડી તરફ જવામાં આવી રહી હતી. ટીમે કાયદેસરની કાર્યવાહી કરતા ગાડીમાંથી કુલ અઢાર હજાર એકસો નેવું કિલો ઘઉં મળી આવ્યો. જથ્થા અંગે બિલ કે આધાર પુરાવા માંગતા સંતોષકારક જવાબ ન મળતા અનાજનો જથ્થો ચોરી કે છળકપટથી મેળવેલ હોવાનું જણાઈ, જેથી સમગ્ર મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો. બંને ઈસમોની અટક કરવામાં આવેલ. પકડાયેલ મુદ્દામાલ ઘઉં અઢાર હજાર એકસો નેવું કિલો, અંદાજે કિંમત રૂપિયા પાંચ લાખ પિસ્તાળીસ હજાર સાતસો, ટાટા એલપીજી ગાડી અંદાજે કિંમત દસ લાખ, કુલ મુદ્દામાલ રૂપિયા પંદર લાખ પિસ્તાળીસ હજાર સાતસો. અટક કરાયેલા ઈસમો શાહિદભાઈ ઇદ્રીસભાઈ હયાત, ઉંમર વર્ષ આડત્રીસ, રહે ચુચલા પ્લોટ, વેજલપુર રોડ, ગોરા. ગગનસિંહ તલવારસિંહ ટાંક, ઉંમર વર્ષ તેત્રીસ, રહે સરદારનગર, વીજીવી સ્કૂલ પાછળ, ભરૂચ.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.